જય શ્રી રામ. હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ. ગતરોજ પ્રગટેશ્વર મહાદેવથી અમે 108 કાવડિયાઓ સાથે સ્તંભેશ્વર મહાદેવ સુધીની પગપાળા કાવડ યાત્રા લઈને આવ્યા હતા. રસ્તામાં દરેક ગામના સરપંચો, આગેવાનો, જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી મહારાજ તેમજ અમદાવાદ, સુરત, બરોડા અને ભરૂચમાંથી આવેલા સૌ સંતો, અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકાના પ્રમુખ કુલદીપસિંહ યાદવ અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ સંત સમાગમ અને સ્તંભેશ્વર મહાદેવના સંત શ્રી વિદ્યાનંદજી મહારાજના અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમણે ખૂબ જ સારી સવલત અને સગવડ અમને પ્રાપ્ત કરાવી છે. સાથે સાથે અમે ભરૂચ શહેર, ભરૂચ તાલુકા, આમોદ તાલુકા, જંબુસર તાલુકા, જંબુસર નગરની પોલીસ કર્મીઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. તેઓ નિરંતર દિવસ રાત અમારી સાથે રહીને અમને સુરક્ષા પ્રદાન કરી છે. આ કાવડ યાત્રાનો અમારો જે હેતુ હતો સમરસ કાવડ યાત્રાનો, કે સર્વ હિન્દુ ધર્મના દરેક જ્ઞાતિ જાતિના લોકોને સાથે ભેગા કરીને એકતાનું સિંચન કરવું, એ પરિપૂર્ણ થયું છે અને આજે સ્તંભેશ્વર મહાદેવ અમે રુદ્રાભિષેક કરી અને અમારી કાવડ યાત્રાને પૂર્ણ કરીએ છીએ. હર હર મહાદેવ.
હું પ્રકાશ મોદી, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ભરૂચ જિલ્લો. ગઈકાલે તારીખ 10/8ના રોજ ભરૂચથી પ્રગટેશ્વર મહાદેવ મંદિર ફાટા તલાવ મુકામેથી કાવડ યાત્રા હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવેલી છે. આ કાવડ યાત્રા અગાઉ 2 વર્ષો થયા એ વખતે પણ હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવી હતી અને આ એક ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રગટેશ્વર મહાદેવ ફાટા તલાવ ભરૂચથી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ મુકામે આ યાત્રાની આજે પૂર્ણાહુતિ થઈ છે. આ યાત્રા ભરૂચથી નીકળી આમોદ, મગણાદ, જંબુસર, સારોદ અને છેલ્લે અંતિમ સ્થળ સ્તંભેશ્વર મહાદેવ, આ અનેક સ્થળે લોકોનો ખૂબ જ ઉમળકાભેર લોકોએ સ્વાગત કરેલું છે યાત્રાનું અને લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા છે. ભરૂચથી 108 જેટલા કાવડ યાત્રીઓ આ યાત્રામાં નીકળ્યા હતા. કાવડ યાત્રા આજે સમગ્ર દેશભરમાં શ્રાવણના પાવન મહિનામાં નીકળી રહી છે અને ગુજરાતમાં પણ એનો ખૂબ જ વ્યાપ છે. ગુજરાતમાં એમાં પણ ભરૂચ જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો છે. કાશી પછીની સૌથી મોટી ઐતિહાસિક પૌરાણિક નગરી ભરૂચ છે અને ત્યાંથી આ યાત્રા કાઢી અને ભરૂચથી અહીંયા સ્તંભેશ્વર મહાદેવ, જે અંતિમ મુકામ છે, જ્યાં સમુદ્રને મળે છે, સમુદ્ર પર શિવલિંગ છે અને પૌરાણિક કથા મુજબ ભગવાન શિવના પુત્ર કાર્તિકેયે અહીં શિવલિંગનું પૂજન કર્યું હતું, અભિષેક કર્યો હતો. કાવડ યાત્રા પણ અતિ પૌરાણિક છે. સૌથી પહેલાં ભગવાન શિવના ભક્ત રાવણે પણ કાવડ યાત્રા કાઢી અને બાગપત પુરા મહાદેવના મંદિરે અભિષેક કર્યો હતો. એ પછી ભગવાન પરશુરામે પણ બાગપત મુકામે પુરા મહાદેવના મંદિરમાં કાવડ યાત્રા લઈ જઈ અને અભિષેક કર્યો હતો. એટલે કાવડ યાત્રા ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. કાવડ યાત્રા કરવાથી શ્રદ્ધાળુઓની જે કંઈ સંકટ હોય, જે કંઈ દુઃખ દર્દ હોય, જે કંઈ મુશ્કેલી હોય, આ તમામ પ્રકારના બાધાઓ દૂર થાય છે. એટલે કાવડ યાત્રા ખૂબ જ મહત્ત્વ છે અને લોકોનો ઉત્તર ઉત્તર એમાં વ્યાપ વધતો જાય છે, શ્રદ્ધા વધતી જાય છે. સૌ કાવડ યાત્રીઓને મારા હર હર મહાદેવ.